તુલસીના પ્રાગટ્યની કથા છે. વૃષભધ્વજ રાજાની એક કથા છે, એના ચરિત્રનું વર્ણન છે. શંખચૂડ નામનો અસુર તુલસીને પરણે, પણ પત્નીની જો એક સેવા હોય, પત્નીની એક ઉપાસના હોય, તો એ ઉપાસનાને લઈ અને પતિનું ક્યારેય અહિત ન થાય એવું વરદાન મેળવનારી એક સ્ત્રી એટલે આ તુલસીની કથા છે. બાપજી મને બતાવો આ તુલસીની કથા. ભગવાન નારાયણ કહે છે કે સાંભળો નારદ, વિષ્ણુના જ અંશમાંથી ઉત્પન્ન થયેલા એક દક્ષ સાવરણી મનુ પોતે પરમ પવિત્ર, કીર્તિમાન, પુણ્યશાળી એવા વિષ્ણુ ભક્ત હતા કે જેમણે ભગવાનની ખૂબ આરાધના કરી છે, ધર્મપરાયણ હતા અને એને જે વંશ વારસાગત ચાલતો આવ્યો એમાં બરાબર એક વૃષધ્વજ નામનો એક રાજા હતો. પણ એને ભગવાન શિવ સિવાય કોઈનામાં પ્રીતિ નહીં. ન માતાજીને ભજે, ન બીજા કોઈ અન્ય દેવી દેવતાઓને ભજે, કોઈ ભગવાનનું નામ ન લે, માત્ર પરમાત્મા શિવ સિવાય કોઈનામાં ભક્તિ નહીં. પુત્ર કરતા પણ વધારે પ્રેમ ભગવાનમાં હતો એમને. બધા જ ભગવાનની પૂજાનો પરિત્યાગ કરેલો. એવો આ વૃષધ્વજ, અને એ વૃષધ્વજમાં તુલસીના કથાનો પ્રસંગ છે. એક વખતના સમયે અભિમાનમાં આવી અને ભાદરવા મહિનાની અંદર એ મહાલક્ષ્મીની પૂજા જ્યાં થતી હતી એ પૂજાની અંદર વિઘ્ન કરવા માટે જતો એ, અને એવા પ્રકારના પાપને લઈ માઘ મહિનાની અંજવાળી પંચમના દિવસે સમસ્ત દેવતાઓ દ્વારા વિસ્તૃત રૂપથી જે જાણવાવાળી સરસ્વતીનું જે પૂજા થાય છે એમનો પણ એને ત્યાગ કરવા દીધો, એનો પણ એને ત્યાગ કરી દીધો. આવી રીતે બધા જ દેવી દેવતાઓની પૂજામાં બાધા નાખે, માત્ર શિવની પૂજા કરાવરાવે. અને એવામાં બરાબર એક વખતના સમય બન્યું એવું, વિષ્ણુ ભગવાનની પૂજાની જેણે નિંદા કરી એવા વૃષધ્વજ ઉપર ભગવાન સૂર્યનારાયણ દેવ કુપિત થયા અને એણે એમને શાપ આપ્યો કે તું એક વખતના સમયે શ્રી વિહીન થઈ જઈશ. શ્રી એટલે કે લક્ષ્મીજી, સંપદા વિહીન થઈ જઈશ.
અને આ શાપને ભગવાન સૂર્યનારાયણે એને આપ્યો, એટલે શાપને લઈ અને સંપદાથી વિહિત થાય છે કે શિવજીનું પ્રાધાન્ય આપવા માટે થઈ લક્ષ્મીજીનો યજ્ઞ બંધ કરાવ્યો, સરસ્વતીની પૂજા બંધ કરાવી અને અંતે શાપનો અધિકારી બન્યો. શાપનો અધિકારી અંતે બને છે. તો એમાં આ તુલસીની કથા, તુલસીનો પ્રાદુર્ભાવ ક્યાં થયો? રાજા ધર્મધ્વજ અને પત્ની માધવી દેવી, એક પ્રસિદ્ધ રાજા હતો અને એ ગંધમાદન પર્વત ઉપર ઉપવનની અંદર વિહાર કરતા હતા બેઉ. અને ઉપવનમાં અનેક પુષ્પોથી ભરેલા એ વૃક્ષો, વનસ્પતિઓ, ફળથી ભરેલા વનસ્પતિઓ, એકદમ રમ્ય એવું ઉપવન હતું કે જ્યાં માણસને બેસવું ગમે. આપણે સારો બગીચો જોઈએ નથી કહેતા કે ચાલો બેસીએ. હવે આપણે અહીં ખાલી રોડે બહાર નીકળે, સામે ડુંગરો જ છે ને તડકો છે ને આ નથી કાંઈ કોઈ જાતનું સુશોભન કર્યું, છતાં પણ આપણી આંખને ગમે એવું રમ્ય અહીંયા ઉપવન જેવું દેખાય છે આપણને. એવા જ પુષ્પોથી, એવા જ ફળોથી ભરેલા એ વૃક્ષો પણ ત્યાં હતા અને એનાથી એ સુંદર એવું ઉપવન દેખાતું હતું. અને એવા ઉપવનની અંદર માધવી દેવીએ ત્યાં ગર્ભને ધારણ કર્યો છે અને વિચરણ કરતા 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 એક સમય થયો અને એ સમયાંતરે માધવીએ કાર્તિકી પૂર્ણિમાના દિવસે ધર્મધ્વજની પત્ની માધવી એમણે પોતાને ત્યાં કાર્તિકી પૂર્ણિમાની તિથિએ શુક્રવારનો દિવસ હતો, એ શુભ દિવસ, યોગ બધું જ સરસ હતું અને એવાની અંદર લક્ષ્મીના અંશરૂપી એક કન્યાને એણે જન્મ આપ્યો છે. કન્યાને જન્મ આપ્યો, જન્મતાની સાથે જ આ દીકરી મોટી થઈ જાય દેવયોગે કરીને. અને જ્યારે એ દેવયોગે એ કન્યા મોટી થઈ તો એને વૈરાગ્ય લાગ્યો, એને થયો સંસાર નથી ભોગવવો, મારે ભગવાનની પૂજા કરવી છે. એનું નામ તુલસી એટલા માટે પડ્યું છે કે રૂપ રૂપનો અંબાર હતી, એની તુલનામાં કોઈ ના આવી શકે, એટલા માટે નામ તુલસી રાખ્યું છે. સૌંદર્યમાં સૌંદર્ય, અનુપમ સૌંદર્યવાળી સ્ત્રી હતી આ, એનું નામ તુલસી રાખ્યું. પૃથ્વીની ઉપર આવવાથી પ્રકૃતિ દેવી એવી સ્ત્રી બીજી કોઈ નહીં હોય કે જે આ તુલસી હતી. બધા જ લોકો માન અને સન્માન આપે, પણ એને ઈચ્છા થઈ કે મારે ભગવાનને ભજવા છે, મારે પરમાત્માને ભજવા છે. ત્યારે કહેવાય છે કે એક લાખ વર્ષ સુધી એણે બદ્રીવનમાં જઈ અને તપ કર્યું છે. બદ્રીવનમાં જઈને કઠિન તપ કર્યું એક લાખ વર્ષ સુધી. પંચાગ્નિને તપાવ્યો, પંચાગ્નિમાં બેસી અને પોતે ભગવત ભગવાનની પૂજા કરે.
અને આ તપસ્વીનીએ વીસ હજાર વર્ષ સુધી ફળ ખાધા, જળનો આહાર કર્યો. ત્યાર પછી ત્રીસ હજાર વર્ષ સુધી માત્ર પત્તાઓનો આહાર કર્યો. ચાલીસ હજાર વર્ષ સુધી એમણે માત્ર વાયુનો પ્રહાર કર્યો અને દસ હજાર વર્ષ સુધી સાવ નિરાહાર રહી છે, કશું જ ન લયું. એક લાખ વર્ષ સુધી આને એને ભગવાનની પૂજા કરી. અને મેં ગઈકાલે કહ્યું હતું કે યુગે યુગે આવરદાઓ નાની મોટી થતી જાય છે. સતયુગમાં બહુ આવરદાઓ મોટી હતી, એટલે તો ભગવાને આવીને ધ્રુવને રાજ્ય આપ્યું કે તને હું છત્રીસ હજાર વર્ષ સુધીનો રાજા બનાવું, જા. છત્રીસ હજાર વર્ષનું રાજ્ય આપ્યું ભગવાને. એક પગે ઊભા રહી અને ભગવાન બ્રહ્માજીની એને ઉપાસના કરી છે. એક લાખ વર્ષ તપ કર્યું તો ભગવાન આવ્યા. અને આપણને કળિયુગમાં ભગવાને વચન આપ્યું છે કે જે જીવાત્મા એક ક્ષણ માટે પણ મારું ભાવથી ભજન કરશે એને દર્શન દેવાની તૈયારી મારી છે. પણ એક પણ ક્ષણ માટે ભાવથી ભજન કરે તો, કારણ કે ભગવાનને ખબર હતી કે એક ક્ષણે દેહ છે મંદિરમાં, પણ મન તો મંદિરમાં નહીં જ લગાડે. બ્રહ્માજી પ્રસન્ન થયા અને બ્રહ્માજી આવ્યા. બ્રહ્માજી કહ્યું, માગો તુલસી, તમારા વ્રત અને ઉપવાસથી હું પ્રસન્ન થયો છું, તમારે જે જોઈએ તે માગી લ્યો. ત્યારે એમણે કહ્યું કે ભગવાન, હું પૂર્વજન્મમાં તુલસી નામની ગોપી હતી, ગોલોકમાં મારો નિવાસ કરતી હતી અને એ સમયે ભગવાન કૃષ્ણ પ્રિયા એની અનુચરી, એની અંશ સ્વરૂપા અને એની પ્રેયસી સખીઓ રૂપ પ્રતિષ્ઠિત હારે હતી. એક સમયના સમય બન્યું એવું કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની સારે અચેત અને અતૃપ્ત અવસ્થામાં રાસની અધિષ્ઠાત્રી દેવી ભગવતી રાધા જ્યારે રાસમંડળની અંદર એ મને જોવે છે અને એમણે કૃષ્ણની આટલી બધી જ ભર્ત્સનાઓ અને એણે કુપિત થઈ અને એમણે મને શાપ આપ્યો છે કે તું મનુષ્યોનીમાં જઈ અને જન્મ પ્રાપ્ત કરીશ. રાધાજીના શાપને લઈ અને હું મનુષ્યોનીમાં આવી છું. ત્યારે ગોવિંદે પણ મને કહ્યું, ભગવાન કૃષ્ણએ પણ મને કહ્યું કે દેવી, આપ ભારત વર્ષમાં જન્મ લઈ ઘોર તપશ્ચર્યા કરી બ્રહ્માજી પાસે વરદાન માગજો અને એ વરદાનમાં અંશ સ્વરૂપ ચતુર્ભુજ વિષ્ણુનો પતિ સ્વરૂપમાં પ્રાપ્ત મારે થાય આવું વરદાન તમે માગજો, એટલે ભગવાન બ્રહ્માના કહેવાથી તમને એ વરદાન મળશે. અને એટલું કહી ભગવાન કૃષ્ણ ત્યારે અંતર્ધ્યાન થઈ ગયા. હે ગુરુ, દેવી રાધાના ભયથી આ મારું શરીર ત્યાગ કરી અને મેં ભૂમંડળમાં જન્મ લીધો છે. મારી ઈચ્છા છે કે મને કૃષ્ણ મને મારા પતિ તરીકે મળે, મને ભગવાન મારા પતિ તરીકે મળે, આવું વર મને આપો.
બ્રહ્માજી કહે છે કે કૃષ્ણના અંગમાંથી પ્રાદુર્ભૂત અને એનો જ અંશ સ્વરૂપ તેજસ્વી એવો સુદામા નામનો એક ગોપ હતો અને આ જ સમયે ભારત વર્ષમાં એ જન્મ લઈને આવ્યો છે રાધાજીના શાપને લઈને, અને એ રાધાના શાપને લઈ અને દનુવંશમાં ઉત્પન્ન થયો છે અને એનું નામ છે શંખચૂડ. તો હું તને કહું છું કે તું એની સાથે લગ્ન કરી લે, એ ભગવાનના જ અંશ સ્વરૂપે છે, તો તને એમાં ભગવાન જ મળી જશે. એના સમાન આ ત્રણ લોકમાં બીજું કોઈ છે પણ નહીં. આ વાતને લઈ બ્રહ્માજી કહે છે કે એ સમુદ્રમાંથી અત્યારે ઉત્પન્નમાંથી અત્યારે ઉત્પન્ન થયો છે. ભગવાન શ્રી કૃષ્ણના અંશથી એને બધી જ પૂર્વજન્મની વાતો યાદ છે, પણ ગયા જન્મની વાતો પરમાત્મા જેને યાદ રાખવા દે સારું છે. જેનો સારો સ્વભાવ, સારી વિચરણ હોય એને રેત બરાબર છે. અને આપણે તમે જુઓ, બાળક જન્મે ત્યારે એને ગયા જન્મનું જ્ઞાન હોય, પછી આપણા પૂર્વજન્મના જ્ઞાન ઉપર ભગવાન માયાનો પડદો ઢાંકી દે છે. શું કામ એને? તો કહે છે કે ગયા જન્મમાં કદાચ આપણે કોઈકના વેરી હોય ને એની ઘરે દીકરો બનીને ગયા હોય તો જો યાદ આવે કે આ તો આ તો ગયા જન્મનો વેરી છે મારો, તો કલહ થાય. એટલે ભગવાને નક્કી કર્યું કે જેવું એને આ જન્મનું જ્ઞાન લાગવા લાગે એટલે ગયા જન્મના જ્ઞાન ઉપર પડદો ઢાંકી દેવો, નહીં તો જન્મતાની સાથે બાળક પોતાના માતાના સ્તનપાનથી પોતાનું પેટ ભરે, આ જ્ઞાન આવ્યું ક્યાંથી એને? એ જ સમયે જ્ઞાન ક્યાંથી આવી ગયું? ભગવાને ગત જન્મનું જ્ઞાન આપ્યું છે કે તને જ્યાં સુધી આ જન્મનું જ્ઞાન ન થાય ત્યાં સુધી તને હું ગયા જન્મનું જ્ઞાન આપી રાખીશ. તો ભગવાનની બધી જ ક્રિયાઓથી, ભગવાનના બધી જ કૃપાઓથી અને ગયા જન્મની બધી જ વાતો યાદ છે. એટલે હું તમને પ્રાર્થના કરું છું કે તમે આ જન્મની અંદર તમે સુદામાની પત્ની બનો, ત્યારબાદ શાંત સ્વરૂપ ભગવાન નારાયણ તમને પતિ રૂપમાં વરણ કરશે. એટલે તમે અત્યારે તમે એનું વર્ણન કરી લ્યો. દેવયોગને લઈ અને ભગવાન નારાયણના શાપથી તમે આખા વિશ્વને પવિત્ર કરવાવાળી પાવન એવી વૃક્ષ વનસ્પતિમાં પ્રતિષ્ઠિત થશો અને સમય જતા એ તમે તમામે તમામ પુષ્પોમાં, તમામ પુષ્પોની પણ પ્રધાન દેવી થશો. સાથે સાથે તમે ઔષધિઓની અધિષ્ઠાત્રી દેવી પણ બનશો. તમે જુઓ, ગમે તેટલી ઔષધિઓ બને એ ઔષધિઓમાં તુલસી વપરાય છે. તુલસી છે એ ઔષધિઓની અધિષ્ઠાત્રી દેવી છે. બીજી વાત, તમે ભગવાન વિષ્ણુને પ્રિયા છો, દેવતાઓને પ્રિયા છો, એટલે કોઈ પણ ભગવાનની પૂજા થાય એ ભગવાનની પૂજામાં તમારી સેવા હશે. જે પૂજામાં તમારું પત્ર ભગવાનને નહીં ચડે, જે પણ ભોગ ભગવાનને લગાવવામાં આવે એ ભોગ ભગવાનને લગાવવામાં તમારું જો તુલસી પત્ર નાખવામાં નહીં આવે તો એ ભોગ ભગવાન નહીં જમે. અહીંયા આપણને અહીંયા ભગવાને વાત બતાવી કે પરમાત્માને જ્યારે તમે થાળ ધરો ત્યારે તુલસી પત્ર અવશ્ય એમાં રાખવું. તુલસી પત્ર વગર ભગવાન ભોગ જમતા નથી. ત્યારે તુલસી પત્ર અવશ્ય એમાં રાખવું. તુલસી પત્ર વગર ભગવાન ભોગ જમતા નથી. તો પરમાત્માને તુલસી પત્ર અર્પણ કરવું. સાથે સાથે બ્રહ્મા કહે છે કે હે દેવી, વૃંદાવનમાં જઈ અને તમે વૃક્ષ રૂપને પામશો એટલે તમે વૃંદાવની પણ કહેવાશો, તમે સતી વૃંદા પણ કહેવાશો. તમારા જ પવિત્ર ભાવથી તમામ ગોપ ગોવાળો, તમામ લોકો ભગવાન માધવની પૂજા કરશે અને તમે વૃક્ષોની અધિષ્ઠાત્રી બની અને ગોપ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ સાથે સ્વેચ્છાપૂર્ણક નિરંતર તમે વિહાર કરી શકશો. બ્રહ્માજી આટલી વાણી કહી અને બ્રહ્માજી જ્યારે પ્રણામ કર્યા બ્રહ્માજીને તુલસીએ અને ફરી પાછું એને કંઈક કહ્યું કે હે તાત, તમે મને એ બતાવો કે હું તમને સત્ય કહું છું કે બે હાથવાળા શ્યામ સુંદરમાં મને જે પ્રીતિ છે એ ચાર હાથવાળા ભગવાન વિષ્ણુમાં મને પ્રીતિ નહીં જાગે. મારે બે હાથવાળા ઠાકોરજીમાં પ્રીતિ જોઈએ છે. મારે ગોવિંદને પ્રાપ્ત કરવા છે, ચતુર્ભુજ નારાયણને નહીં. એટલા માટે હું તમને પ્રાર્થના કરું છું કે મને રાધાના ભયમાંથી, રાધાના શાપમાંથી મુક્ત કરી દો અને મને મારું ઈચ્છિત ફળ આપો. ત્યારે બ્રહ્મદેવ ફરી પાછા બોલ્યા કે તને ભગવતી રાધિકાના સોળ અક્ષરવાળો એક મંત્ર પ્રદાન કરું છું અને એ મંત્રનો તમે જપ કરશો તો રાધાજી તમારા માટે પ્રાણતુલ્ય થઈ જશે અને તમે બંને શ્રી કૃષ્ણ અને તુલસી એ ગુપ્ત પ્રેમને રાધિકા નહીં જાણી શકે અને રાધાને સમાન ગોવિંદની જે પ્રેય પ્રાપ્તિ થઈ છે એવો જ પ્રેય તમને પ્રાપ્ત થશે. માટે તમે રાધાના એક મંત્રને તમે એનું અનુષ્ઠાન કરો. આટલું કહી અને ભગવાન બ્રહ્માએ દેવી તુલસીને ભગવતી રાધિકાનો ષોડશો ષોડશાક્ષર મંત્ર આપ્યો, ઉત્તમ સ્તોત્ર આપ્યું, ઉત્તમ કવચ આપ્યું અને પૂજાનો વિધિ બતાવી અને ભગવાન બ્રહ્માજી ગયા છે. આ બાજુ તુલસી દેવીએ રાધાજીનું એ ભગવતીની જેમ ઉપાસના કરી અને બ્રહ્માને જેવું કહ્યું હતું એ જ પ્રમાણે એની પૂજા અર્ચન કરી અને એના પ્રભાવથી એના જીવનમાં દિવ્યતા આવવા લાગી છે. દુર્લભ એવા મહાન સુખોનો ભોગ લાગવા લાગ્યો. એને ધીમે ધીમે પોતાનું સમય પસાર કરવા લાગી. એમાં તુલસી અને શંખચૂડના દર્શનની વાત છે.
એક વખતના સમયે ભગવાન નારાયણ કહે છે કે એક વખતનો સમય હતો અને વૃષધ્વજ એની આ નવયુવાન દીકરી એ તુલસી અત્યંત સંતુષ્ટ પ્રસન્નચિત્તવાળી થઈ અને એક શયન ઉપર રહેતી હતી. અને આવા સમયે એના મનની અંદર કામના પાંચ બાણો લાગ્યા છે. તો એણે પોતાના શરીરને ચંદનથી, આખા ચંદનથી એનું લેપન કર્યું, પોતે શણગાર સજ્યા, નત નવા એવા આભૂષણો પહેર્યા છે. અને એવામાં બરાબર એક શંખચૂડ નામનો એક જે અસુર છે, જે રાધાજીના શાપને લઈ સુદામા નામનો જે ગોવાળ હતો એ દાનવ બનીને આવ્યો હતો, એનું અને તુલસીનું ત્યાં મિલન થાય છે. શંખચૂડે પ્રશ્ન કર્યો, આપ કોણ છો? શા માટે અહીંયા આવ્યા છો? અહીંયા આવવાનું તમારું પ્રયોજન શું છે? અને આ બધા જ પ્રશ્નોને સાંભળી અને તુલસી કહે છે કે હું ધર્મધ્વજની પુત્રી છું, તપોવનમાં તપસ્યા કરવા માટે નિમિત્ત એક તપસ્વીને મેં રૂપમાં રહી છું. આપ કોણ છો? અહીંયા આપ અચાનક ક્યાંથી આવી પડ્યા? અને ત્યારે તુલસીજીની સાથે જે સંવાદ થાય એ શંખચૂડ પોતાની ઓળખાણ આપતા કહે કે હું, હે દેવી, તમે આ સમયે જે અહીંયા ધર્મશાસ્ત્રની વિરુદ્ધ તમે અહીંયા મારી સાથે વાત કરી રહ્યા છો, અપરિચિત પુરુષ સાથે અપરિચિત સ્ત્રીને ક્યારે વાત ન કરવી. ત્યારે તુલસીજી હસે છે કે મારા આટલા રૂપને જોઈને પણ તમને મારામાં પ્રેમ ન જાગ્યો? શંખચૂડ કહે છે, તુલસી, તમે તમારા સૌંદર્યના વખાણ કરો છો, તમે જે ધર્મશાસ્ત્રની વાતો કરો છો એ વાત બધી બરાબર છે, પણ મને હવે થોડુંક સાંભળો, મને સત્ય અને અસત્યમાં જે ખ્યાલ છે તેને તમે સાંભળો. વિધાતાએ બધાને મોહિત કરીને અહીં મોકલ્યા છે. વિધાતાએ સૌનું એક એક પાત્ર શોધીને અહીંયા મોકલ્યા છે. અહીંયા જે પણ જીવાત્મા આવી અને જે પણ કર્મ કરે છે એ જીવાત્મા માત્ર ને માત્ર પોતાના યોગને કરીને થાય છે, દેવયોગને કરી અને બધું અહીંયા સુખ દુઃખને ભોગવે છે. મા બાપ દીકરા દીકરીઓનું ઘર ગોતે કે ચાલો દીકરા માટે સારી સ્ત્રી ગોતીએ, દીકરી માટે સારો પુરુષ ગોતીએ. મા બાપ માત્ર નિમિત્ત બને છે, બાકી બધું જ દેવયોગે કરીને અહીંયા મોકલેલા છે. આપણા માટે એક પાત્ર તૈયાર થયેલું જ હોય છે. અને ભાગ્યમાં જો ભગવાને લખ્યું જ ન હોય, તમે ગમે તેટલા તમે જપ કરાવો, ગમે તે કરો, તો ન થાય. પણ કદાચ ભાગ્યમાં લખ્યું હોય કે સત્કર્મના પ્રભાવને લઈને તમારું ભાગ્ય ઉદય થતું હોય. ક્યારેક ક્યારેક તમે જુઓ, આપણે કોઈકને વિધિ વિધાન કરીએ અને એને કાર્ય સફળ થઈ જાય એટલે આપણે શું કહીએ? અમે યજ્ઞ કર્યું એટલે કાર્ય સફળ થયું. પણ તમારું પ્રારબ્ધમાં હતું જ એ કાર્ય, પણ કાર્યની આગળ એક માત્ર સત્કર્મ રૂપી એક કાર્ય હજી બીજું પડ્યું હતું. સત્કર્મ રૂપી કાર્ય તમે કર્યું એટલા માટે થઈને તમને તમારા કાર્યની સિદ્ધિ થઈ. કહેવાય છે કે બ્રહ્માજી જ્યારે શંખચૂડ અને તુલસી બે આવો સંવાદ કરતા હતા, એ સમયે બ્રહ્માજી આવીને કહે છે કે તમે ખોટો સંવાદ ન કરો, ભગવાને તમારા બે માટેથી નિર્માણ કર્યું છે, માટે તમને બેવને કહું છું તમે બે વિવાહ કરી લ્યો, તમે બેવ લગ્ન કરી લ્યો. અને એ સમયે તુલસી સાથે શંખચૂડના ગાંધર્વ વિવાહ થાય છે. એ બેવના ગાંધર્વ વિવાહ થયા અને લગ્નના અનેક પ્રકારો બતાવ્યા છે. રાક્ષસી વિધિથી ભગવાન કૃષ્ણએ પેલું લગ્ન કર્યું હતું રૂકમણી સાથે, કારણ કે સ્ત્રીનું હરણ કર્યું. ગાંધર્વ લગ્ન થયા, રાક્ષસી વિધિથી લગ્ન થાય. આપણા વિધિ વિધાન ઘણા બધા પ્રકારના લગ્નની વિધિઓ બતાવી શાસ્ત્રોમાં. એમાંનું એક ગાંધર્વ વિવાહ, શંખચૂડ નામનો અસુર અને આ તુલસી બેવના અહીંયા વિવાહ કર્યા છે. અને એ બેવ પોતે ભ્રમણ કરી રહ્યા છે, બેવ પોતે પોતાનું દિવ્ય દાંપત્ય જીવન જીવી રહ્યા છે, એકબીજાને સુખી કરવાના બે પ્રયત્નો કરી રહ્યા છે. શંખચૂડને પોતાના બળનું પણ અભિમાન હતું. કહેવાય છે કે દેવતાઓને અહીંયા શંખચૂડની સાથે યુદ્ધ થાય છે, પણ તુલસી પાસે એક તપશ્ચર્યાની એક માળા હતી અને એમાં ભગવાનનું વરદાન હતું કે જ્યારે તુલસીનું વ્રતભંગ થશે, એની સાથે કપટ થશે, ત્યારે શંખચૂડ હરાશે. ભગવાન શિવ સાથે ઘણો જ્ઞાન ઉપદેશ થયો, ઘણી બધી વાર્તાલાપ ભગવાન શિવ સાથે. ભગવાન શિવે સમજાવ્યું કે તું દેવતાઓનો વિદ્રોહ ન કર, દેવતાઓને ખોટા તું હેરાન ન કર. પછી તો કહેવાય છે કે કુમાર કાર્તિકેય અને ભગવતી ભદ્રકાલી હારે પણ શંખચૂડનું યુદ્ધ થાય છે. અને ત્યારે એ સમયે આકાશવાણીને લઈ અને પાશુપતાસ્ત્રથી શંખચૂડ અવધ્યનું કારણ છે એની આકાશવાણી થઈ કે જ્યાં સુધી સતીવૃંદા તુલસી જે છે એનું ચારિત્ર્ય ભંગ નહીં થાય ત્યાં સુધી શંખચૂડને કોઈ મારી નહીં શકે.
દેવતાઓ સાથેના યુદ્ધમાં દેવતાઓ હારે છે. એક વખતના સમય સંધિ કરવા માટે આવે. શંખચૂડ પાસે જે કવચ હતું એને માગવા માટે થઈ અને ભગવાન નારાયણ પોતે વૃદ્ધ બ્રાહ્મણના રૂપની અંદર આવી અને શંખચૂડ પાસેથી એ કવચને માગે છે. અને ત્યાર પછી જ્યારે શંખચૂડ જ્યારે દેવતાઓ સાથે યુદ્ધ કરે અને એ યુદ્ધમાં ભગવાન નારાયણ પોતે શંખચૂડનું રૂપ લઈ અને તુલસી પાસે આવે છે. તુલસીને એમ કે આ મારો પતિ છે. અને એ જગ્યાએ જ્યારે શંખચૂડની સાથે તુલસી સાથે જ્યારે એનું વ્રત ભંગ કરવામાં આવ્યું, આ બાજુ દેવતાઓના હાથે શંખચૂડ જે હતો એ ભસ્મ થાય છે અને આ સુદામા નામનો જે ગોપ છે એ પોતાના રૂપને છોડી અને ગૌલોકનો અધિકારી બને છે પાછો. ત્યારે જ્યાં સતી વૃંદા છે એણે ભગવાનને શ્રાપ આપ્યો, કારણ કે એને તો સતી વૃંદાને તો હતું જ કે મારે વનસ્પતિ બનીને જવાનું છે. ત્યારે સતી વૃંદા જે છે એને શ્રાપ આપ્યો કે તમે આ વખતે મારી સાથે કપટ કર્યું છે, હું તમને શ્રાપ આપું છું, તમે આ જગતમાં જઈને પથ્થર થઈને રહેશો. જ્યારે સતી વૃંદાએ શ્રાપ આપ્યો ભગવાન નારાયણને, ત્યારે ભગવાન કહે છે કે આ તમારું ઈચ્છિત કરવા માટે હું પથ્થર બનીશ અને એ પથ્થરમાં જળમાં તમે પથ્થર બનશો ને એ જળની અંદર તમને જે નાના નાના જીવજંતુઓ છે એ કોરી ખાશે અને એ કોતરેલો જે નાનો પથ્થર છે એ તમે ભગવાન શાલિગ્રામ તરીકે પ્રસિદ્ધ થયા છે. અને એ ભગવાન શાલિગ્રામ તુલસી સાથે એના લગ્ન થાય છે. તમે જુઓ તુલસીનો ક્યારે હોય ને આપણે શાલિગ્રામ રાખીએ છીએ. તો આ તુલસી જે છે એ સતી વૃંદાનો અવતાર છે. દ્વાદશીના દિવસે તુલસી પત્ર તોડવું નહીં, પૂર્ણિમાના દિવસે તુલસી પત્ર તોડવું નહીં. જે માણસ દ્વાદશીના દિવસે અને પૂર્ણિમાના દિવસે તુલસી પત્ર તોડે છે એ તુલસી પત્ર નથી તોડતો, એ સ્વયં ભગવાન વિષ્ણુનું મસ્તક ઉતારવાનું પાપ ભોગવે છે. માટે દ્વાદશીના દિવસે ક્યારેય તુલસી પત્ર ન તોડવું. આપણે એકાદશી હોય અને દ્વાદશીના દિવસે આપણે સીધું આપવા જવું હોય, મેં ગઈકાલે યાદ કરાવ્યું હતું, તો આપણે તુલસી પત્ર મૂકવું હોય તો શું કરવું પડે? આપણે એકાદશીના દિવસે તુલસી પત્ર ઉતારી લઈએ અથવા તો દસમીના દિવસે તુલસી પત્ર ઉતારી લઈએ, પણ દ્વાદશીના દિવસે તુલસી પત્ર ન ઉતારીએ. મેં ગઈકાલે એક વાતનું એ પણ તમને ચોખવટ કરી હતી કે તમે તાજું તુલસીપત્ર આજના દિવસે ઉતારો એ જેટલું પવિત્ર છે એના કરતા ત્રણ દિવસનું વાસી તુલસીપત્ર વધારે પવિત્ર છે. તુલસીપત્રને ધોઈ અને સ્વચ્છ બનાવીને ભગવાનને તમે અર્પણ કરી શકો.